હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. શહેરોમાં રહેતા મોટાભાગના લોકો બંધ પેકેટનો લોટનો ઉપયોગ કરે છે, પરંતુ આ લોટમાંથી બનેલી રોટલી લાંબા સમય સુધી ખાવાથી સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે, જેના કારણે વજન વધારો અને ડાયાબિટીસ જેવી બીમારીઓ થઈ શકે છે. તો જાણો તમારો લોટ કેવો હોવો જોઈએ જેથી કરીને તમારા સ્વાસ્થ્ય માટે સંપૂર્ણ લાભ મળે. ખાસ કરીને મેટ્રો સિટીમાં રહેતા લોકો પાસે આ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. પરંતુ તમને જણાવવાને નવાઈ લાગશે કે તમે જે રોટલી ખૂબ જ સ્વાદથી ખાઓ છો તે તમને ધીરે ધીરે બીમાર કરી શકે છે. તમારો લોટ કેવી રીતે દળેલો છે તે તમારા સ્વાસ્થ્ય પર ખૂબ અસર કરે છે. બજારમાં ઉપલબ્ધ પેકેજ્ડ લોટમાં ઘણા પ્રકારના પ્રિઝર્વેટિવ્સ ઉમેરવામાં આવે છે અને તેને ખૂબ જ ઝીણો દળવામાં આવે છે, જે અનાજના તમામ પોષક તત્વોનો નાશ કરે છે. તમને જણાવી દઈએ કે બજારમાં મળતા લોટને એટલો ઝીણો દળવામાં આવે છે કે તેના મોટા ભાગના પોષક તત્વો નાશ થઈ જાય છે. આ લોટમાં બિલકુલ ફાઇબર નથી. આવી સ્થિતિમાં પેકેટના લોટમાંથી બનેલી રોટલી પચવી મુશ્કેલ બની જાય છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.